જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.
આજે આપણે એકદમ અલગ રીતના થેપલા બનાવશું, રૂ જેવા સોફ્ટ અને તમે ખાતા જ રહો એવા. એમ થશે કે વધારે બનાવી બનાવીને સ્ટોર કરીએ ને 3-4 દિવસ આરામથી ખાઈએ. સાથે તમને દહીં કે અથાણું કંઈ નહીં જોઈએ, એટલા ટેસ્ટી છે અને રૂ જેવા સોફ્ટ છે. મેથીના અને કોથમીરના તો તમે બહુ બનાવ્યા હશે. હવે આ અલગ રીતના ગાજરના થેપલા બનાવી જુઓ, બધાને ઘરમાં ભાવશે અને
રોજ નાસ્તામાં ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી, ચટાકેદાર ને હેલ્ધી છે. સો બનાવવાનું શરૂ કરીએ.
એક બાઉલમાં લઈશું ગાજર. એક મોટું ગાજર લેવાનું છે અને એને છીણી લેવાનું છે. બારીક કાપેલી કોથમીર, કોથમીર પણ અહીંયા વધારે લેજો, થોડી અડધો કપ જેટલી લેજો, ફ્લેવર સારી આવશે. હવે આપણે પહેલાં મસાલા કરશું, પછી લોટ નાખશું. હળદર, ધાણા જીરું, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલા, હિંગ, તલ, જેનો ક્રંચ બહુ જ સરસ આવશે ને તલ ખાવામાં હેલ્ધી છે, આદુની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો અને ફ્રેન્ડ્સ, આમાં આપણે લાલ મરચું નથી નાખતા, એટલે તમે લીલું મરચું એ પ્રમાણે થોડું વધારે નાખજો. લસણની પેસ્ટ અને મીઠું સ્વાદ પ્રમાણે. અને મીઠું ત્યાં નાખો ત્યારે સંભાળવાનું, કેમ કે ચાટ મસાલામાં પણ મીઠું હોય છે. હવે આ મસાલા પહેલાં આપણે મિક્સ કરી કાઢશું. એકદમ જબરદસ્ત ટેસ્ટી, ચટાકેદાર અને મસાલેદાર આ બનશે. ને હવે તમે જોશો કે આમાંથી પાણી છૂટું પડે છે, એટલે આપણને લોટ બાંધતી વખતે આમ પાણીની બહુ જરૂર નહીં પડે. ગાજરમાંથી પાણી છૂટું પડી રહ્યું છે. હવે મસાલા મિક્સ કર્યા પછી હવે આપણે લઈએ છીએ લોટ, ઘઉંનો લોટ અને ફક્ત 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ, જેનાથી બહુ જ સરસ એકદમ ફાઇન પોચા થશે. તેલ 1 જ ટીસ્પૂન તેલ લેજો અને તાજા વાટેલા મરી, અને મરી પણ એકદમ પાવડર નહીં કરી કાઢવાના, અધકચરા વાટવાના છે. હવે બધું મિક્સ કરી કાઢીએ. તમે જોશો કે લોટ આમાં અડધો તમારો બંધાઈ જ જશે. તમે જુઓ અહીંયા બાઇન્ડિંગ થઈ ગયું છે, કેમ કે ગાજરમાંથી પાણી છૂટું પડ્યું હતું. એટલે તમને હવે પાણી બહુ નહીં જોઈએ, માંડ 2 કે 3 ટેબલ સ્પૂન પાણી જોઈશે. એટલે પાણી ધીરે ધીરે નાખજો, એક સાથે નહીં નાખી દેતા.
બધું મિક્સ કરીને એકવાર ચાખી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ સ્પાઇસીસ નાખવા હોય તો નાખી શકો છો. હવે લોટનું આ રીતે જ્યારે બાઇન્ડિંગ થઈ જાય ત્યારે આપણે એમાં થોડા ટીપા તેલ નાખશું અને એકવાર બરાબર મસળીને એને સ્મૂથ બનાવી દઈશું. આ થેપલા તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા સ્મૂથ રોટલીના લોટ જેવો લોટ તૈયાર છે. આપણે રોટલીના લોટ જેવો સ્મૂથ લોટ બાંધવાનો છે. તમે આ જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સ્મૂથ છે. કડક લોટ નહીં કરતા, આ રીતનો રોટલીના લોટ જેવો લોટ જોઈએ છે. એકદમ સોફ્ટ થશે આ. હવે આની કન્સિસ્ટન્સી તમે જોઈ કે રોટલીના લોટ જેવો છે. હવે આપણે આના લુવા કરવાના છે. બહુ નાના નહીં ને બહુ મોટા નહીં, આ મીડિયમ સાઇઝના આ રીતે આપણે બોલ્સ બનાવશું. અને ફ્રેન્ડ્સ, આ તરત આપણે થેપલા કરી કાઢવાના, નહીં તો ગાજરમાંથી પાણી છૂટું પડતું જશે અને લોટ ઢીલો થઈ જાય છે. હવે આ સાઇઝના બધા પહેલાં લુવા કરીને તૈયાર રાખશું. 1 કપ ઘઉંના લોટમાંથી 7 થેપલા થશે. જો બાળકો ગાજર ન ખાતા હોય તો તમે આ રીતે બનાવીને આપજો, બહુ જ ભાવશે. હવે લુવા તૈયાર થઈ જાય એટલે તરત આપણે વણી કાઢવાના, નહીં તો લોટ વધારે ઢીલો થઈ જશે ગાજરને લીધે. હવે વણતી વખતે થોડો આ રીતે અટામણ લેવાનો અને પછી વણવાનું સ્ટાર્ટ કરશું. ફ્રેન્ડ્સ, આ લોટ બનાવીને તમે રેવા નહીં દેતા, નહીં તો લોટ ઢીલો થતો જાય છે અને પછી વણતા પણ નહીં ફાવે. લોટ બંધાઈ જાય એટલે તરત થેપલા કરી કાઢવાના. હવે વણી લીધા પછી જો તમને જોઈએ તો અહીંયા જે રીતે મેં કર્યું છે, કોઈ પણ એક ડબ્બો કે ડબ્બાનું ઢાંકણું લઈને તમને સેમ કરવા હોય તો આ એક બધા એક સરખા થશે એ પ્રમાણે કરી શકો છો. આ ઓપ્શનલ છે, નથી બહુ જાડા ને નથી બહુ પતલા, મીડિયમ સાઇઝના છે. હવે ગરમ તાવી પર આપણે શેકવાનું શરૂ કરવાનું. પહેલાં એક સાઈડને થવા દેવાની, જ્યાં સુધી એના ઉપર લાઇટ બ્રાઉન સ્પોટ્સ ના આવે ત્યાં સુધી. હવે તમે અહીંયા જોઈ શકો છો ઉપર થોડા લાઇટ બ્રાઉન સ્પોટ આવ્યા છે, એટલે સાઈડ ચેન્જ કરીને હવે બીજી સાઈડ પર પણ જ્યાં સુધી લાઇટ બ્રાઉન સ્પોટ્સ નહીં આવે ત્યાં સુધી થવા દઈશું. બીજી સાઈડ પણ સેમી કૂક થઈ ગઈ છે. હવે જ્યારે બેઉ સાઈડ સેમી કૂક થઈ જાય પછી ઘી કે તેલ આ રીતે સ્પ્રેડ કરવાનું અને પછી હવે પાછું આપણે એને ફ્લિપ કરશું અને હળવે હાથે આ રીતે તાવેતાથી દબાવીને આપણે કૂક કરવાનું છે. અને બીજી સાઈડ પર પણ સેમ પ્રોસિજર છે, ઘી કે તેલ અપ્લાય કરશું અને પાછું એની સાઈડ ચેન્જ કરશું. હવે આ રીતે જેન્ટલી પ્રેસ કરતા જઈશું જ્યાં સુધી થેપલું બરાબર કૂક ન થઈ જાય.
સો અહીંયા બેવ સાઈડથી પરફેક્ટલી કૂક થઈ ગયું છે. આપણું કેરેટનું થેપલું રેડી ટુ સર્વ છે. આ જેવા તમે ઉતારશો ને બીજા બનાવતા બનાવતા પણ આ ખાતા જશો, એટલા ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. સેમ વે બીજા બધા પણ કરી લેવાના. પહેલાં હંમેશા બે સાઈડને સેમી કૂક કરી કાઢવાની, પછી જ તેલ કે ઘી લગાવવાનું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. સો અહીંયા બીજું થેપલું પણ થઈ ગયું છે. સો આ રીતે બધા કરી કાઢવાના. ફ્રેન્ડ્સ, તમે આ વધારે કરીને મૂકી રાખો, 3-4 દિવસ ફ્રીજમાં આરામથી રહી શકે છે અને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ખાઈ શકો. એકદમ રૂ જેવા સોફ્ટ અને જબરદસ્ત ટેસ્ટી બન્યા છે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે અને હેલ્ધી પણ છે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ રૂ જેવા સોફ્ટ, ખાવાની તો એટલી મજા આવશે કે તમે દહીં કે અથાણા સાથે ખાશો એની કરતાં તમને એમ નેમ ખાવા ગમશે. હવે ટેક્સચર જુઓ ફ્રેન્ડ્સ, રૂ જેવા સોફ્ટ અને જબરદસ્ત ટેસ્ટી. મેથીના અને પાલકના થેપલા તો બહુ ખાધા હશે, હવે આ અલગ રીતના ગાજરના થેપલા બનાવી જુઓ અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.